સૌથી મોટું હથિયાર. કામ સિવાય બાદશાહ અકબર બિરબલ સાથે ઘણી બધી વાતો કરતા હતા. આ રીતે બેઠા હતા ત્યારે એક દિવસ રાજાએ બિરબલને પૂછ્યું કે તમારા મતે આ દુનિયાનું સૌથી મોટું હથિયાર કયું છે? તેના જવાબમાં બિરબલે કહ્યું કે વિશ્વમાં આત્મવિશ્વાસથી મોટું કોઈ શસ્ત્ર હોઈ શકે નહીં. અકબરે આ વાત સમજાઈ નહીં, પણ તેમ છતાં તેણે કંઈ કહ્યું નહીં. તેને થયું કે જ્યારે સમય આવશે ત્યારે આ બાબતની તપાસ કરવામાં આવશે. થોડા દિવસો પછી રાજ્યમાં એક હાથી કાબુ બહાર ગયો. જાણ્યા પછી મને સમજાયું કે તે પાગલ થઈ ગયો હતો. કર્મચારીઓએ તેને સાંકળોથી બાંધી લીધા. રાજાએ આ વાતની જાણ થતાં જ તેણે મહાવતને સીધું જ કહ્યું કે જ્યારે પણ તે બિરબલને આવતો જોશે ત્યારે હાથીની સાંકળો ઢીલી કરી દે. મહાવતે આ સાંભળીને આશ્ચર્ય થયું, પણ રાજાનો આદેશ હતો તેથી તેણે માથું નમાવીને ચાલ્યો ગયો. હવે અકબરે બિરબલને મહાવત પાસે જવા કહ્યું. મહાવતે પણ રાજાના આદેશનું પાલન કર્યું અને બિરબલને આવતા જોઈને હાથીને સાંકળોથી મુક્ત કરી દીધો. બિરબલને આ વાતની જાણ ન હતી, તેથી તે આરામથી ચાલી રહ્યો હતો. પછી તેની નજર રણશિંગડા મારતા હાથી પર પડી. તરત જ તેઓએ જોયું કે હાથી તેમની તરફ આવી રહ્યો છે. તે કંઈ સમજી શક્યો નહીં. થોડા સમય પછી તેને લાગ્યું કે રાજાએ મારા આત્મવિશ્વાસની કસોટી કરવા માટે આ હાથીને મારી પાછળ છોડી દેવાનો આદેશ આપ્યો હશે. હવે અકબર અહીં તહીં દોડવાનું વિચારી રહ્યો હતો, પણ એવું કંઈ થઈ શક્યું નહીં. હાથી સામેથી આવી રહ્યો હતો અને એક બાજુ કે બીજી તરફ ભાગવા માટે જગ્યા ન હતી. દરમિયાન હાથી બિરબલનું ખૂબ નજીક પહોંચી ગયો ત્યારે બિરબલે સામે એક કૂતરો જોયો અને તેને પગથી પકડીને હાથી તરફ ફેંકી દીધો. બૂમો પાડતા કૂતરો હાથી સાથે અથડાઈ ગયો. આવી ચીસો સાંભળીને હાથી વિરુદ્ધ દિશામાં પાછળ દોડવા લાગ્યો. થોડા સમય પછી બાદશાહ અકબરને આ વાતની જાણ થઈ ત્યારે જ તેણે સ્વીકાર્યું કે આત્મવિશ્વાસ માણસનું સૌથી મોટું શસ્ત્ર છે. વાર્તામાંથી શીખવું: વ્યક્તિએ ફક્ત દરેક શબ્દો પર વિશ્વાસ ન કરવો જોઈએ, તે બાબતોની તપાસ અને તપાસ કરવી જોઈએ. બીજો પાઠ એ છે કે જો વ્યક્તિ સમય પહેલાં આશા ન ગુમાવે તો તે મુશ્કેલીઓમાંથી બહાર આવી શકે છે.
સો મિત્રો, તમને મારી વાર્તાઓથી કંઈ એક શીખવું મળે તો પ્લીઝ મારા વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર જરૂર સબસ્ક્રાઈબ કરો.